એટલે મોહનજી, તો તમે તો કોઈ હેડતા જ ના, ઘર ધણી તો હવે ચેડે પડ્યા છે.
બોલો બોલો. ઘર
તારે આ હાથ હાથ કરીને કીધું ટેકો કરાવવા આયા છે તોય વળખા કરે.
ધણી છે ને, એટલે ખુજી ખુજી લે છે.
અલ્યા એમ તો
હા,
તમે હાલ કહો છો કે તમે ચીડી પર, આ આપણે મોહનજી ચીડી હેડી નહીં કહેતા, તમને ખબર છે ને?
આ આયો રોજ અત્યારે તમારી ઓલ લેવરાવું ને હારી વાર બધા હેડ્યા છે. અને આપણી ભાઈબંધી એટલે મારું 2 વીઘા પટાઈને તો આપણે તમારે મોય આયા. હજી મોહનજીનો વીઘો પડ્યો છે, લેબુજીને 3 વીઘા પડ્યું છે. ફટકો રાખવો પડશે આપણે.
એ તો બધા ભાઈબંધો ભેગું ભેગું વેણું વેણો તો જ મેળ આવશે તારે.
એ Hemtaji, જીવાળી કોઈ બનાવી તું કે એમને એમ જીવાળી જી કુરી કુરી?
બોલો લેબુજી. ના, પૂરી ગોટા બનાયા હતા.
એટલે ભલા આદમી સખાડવા તા એક હતા તો.
એ તો આબુ પડે લ્યો.
એટલે મને ખબર આવી તું.
એટલે પણ ફોન તો કરાય કે ના કરાય તમારે?
રિચાર્જ પતી ગયું તો તમને ફોન તો કરો તો.
શું શું બનાવ્યું તું?
પૂરી ગોટા બસ.
બસ.
તો અમારે શું બનાવે બીજું?
રાખો એમ તો ખરા.
એટલે કોક લાબુ તું કે કોક? હારું હારું.
મને તો મોએ કર્યો હો, મોએ કર્યો.
લાડવા લાબા હતા પણ પૈસા નતા એટલા બધાના વિચાર થઈ ગયો હતો ગુંજી લાડવા ખાવાનો.
એટલે પણ માર પાસે પૈસા ઉછે લઈ જવા હતા, મૂચીયો નતો બેઠો
માગવા તા પણ તમારું નતું વેણ્યું, કદાચ કીધું પૈસા હોય ના હોય તેમ શરમમાં નાખવા તમને.
તો. એટલે પણ ભાઈબંધ માટે તો હું ગમે ત્યાંથી પૈસા લઈને તમને આલું, ચમ ના આલું?
એમ તઈ
હા લેબુજી,
અલ્યા સાધવા બાધવા જ્યાં તા કે નહીં જોઈ?
લેબુજી જાતવા તો જાતા.
હા,
લે શું તમને વાત કરું હું?
શું કરો કો?
એટલે અમે તો જ્યાં ને શમશાનમાં કાળજીને બે હે આવે છે કે
હા હા, ઓલે વાત તો અભળી હતી કે મારે ઉડ્યા હાર્યા.
અચ્છા હે બે ધડાલ પત્ર ખખડે છે ને કાળુજી તો બે આપણા દરવાજો તો ખુલ્લો, બે હાથે ધૂટલી પકડીને બારે ઉભા.
હા, તો એટલે તમે તો ખાલી દાડાના જ વાઘ છો કો કઈ.
ના ના, એટલે કાળુજી બીવાઈ ગયા હતા, આપણે તો ના બીવાય એમ તો.
અલ્યા વાત તો એવું અભળી હતી કે આમ તો એવા ઉડ્યા કે હજી કઈ તો પેલા માથે પડોત કી તો થોડા થોડા રહી ગયા ના કે મરીએ તો કી.
ના ના જોગોજી પૂછો, આપણે ચો પાછા જ પડતા નહીં.
પણ તે શું કરવા જાતા હશો, ઘેર પડ્યા રહેતા હો તો?
આ તો એવું નતું, મારે છે ને શીખવું તું થોડું.
હા હા,
આ કીધું દોયડા કરતા શીખવું ને તો મને થોડું આમ બહાર પડતો થઈ ગયું કે
ઓહો હો, એટલે આટલા દોડા જ કરો છો, પછી કેટલા દોડા કરશો?
તારે
વળી ભુવા બની જાવ તો પડી પછી બધાના દોડા કરશો. હાલ નથી ભુવા તો દોડા કરો છો.
એ આખી વાત છે, તમે વાતો મત કરો, રૂએ વેણે તો ને વાતો કરે તો.
વેણા ત્રાસ છે.
એટલે રૂ તો વેણા હે, પણ આવા ભાઈબંધ ચા આમ કામ ભેગા તો નીર રહ.
અને આપણી ભાઈબંધી હારી કહેવાય હો. આટલી ઉંમરે આપણે ચારાની રોડલો એટલે રોમ લખમણ જેવું લ્યો.
અત્યારના છોકરા કે ભેગા રે
કોઈ ને અત્યારે તો સિસ્ટમ જેવી થઈ ગઈ છે, ઓનલાઈન નહીં લે.
ઓનલાઈન.
છોકરાને ફોન આલો ને કોઈ નહીં બેઠા હોય ને તો કયા શું કરો છો એમે નહીં પૂછતા, ફોનમાં ને ફોનમાં પડ્યા રે. બોલો આ રૂ વેણે અરે મને લાગે ભૂસ્યા છે નહીં. અરે
ચમ આયા રા?
એટલે શું લે બુડા, હે ભૂખ લાગી છે હવે તો.
એટલે આ ભૂખ તો મને લાગી છે આમ તઈ.
તો શું કોઈ મગાવું ગોટા?
ગોટા તો શું ખોય, ગોટા તો શું ખોય, ગોટા ખાઈ ખાઈને તો કંટાળ્યા.
તો પાછે પૂરીયું પડવરાવું જોગુજી બહેન?
પૂરે શું ખોય, જીવાળી પૂર્યું ખાઈ ખાઈને તો કંટાળ્યા દોતે હવે તો. કોમ કા ગોઠિયા ખાવા નહીં કે પૂર્યું ખાવી નહીં.
તો પાછે ગોઠિયા મગવરાવું?
ચા મસ્ત રેડો જેવો હોય ને તો મજા આવી જાય, રેડા જેવો હો. અને એ પાછી ચી ખબર છે, પેલી ઠાકુરજીની ચા.
હા, આપણા ગબ્બરભાઈ ઠાકોરજીની ચા જોરદાર લાયા છે હો. મારે કઈનું કેવું તું લે, અમે વાત ક્યાં હતી લેબુડાથી કીધી પડી છે લે, ખરેખર બસ.
ઠાકુરજીની ચા પીશું ને તાર તો મગજ જ કોમ કરશે, તાર ઓલ પડશે એટલે ઘડી ઓલ નહીં ખાય હોય તે.
અને આપણા ગબ્બરભાઈ ઠાકોર એટલે વન વે એક નંબર ચા લાયા છે.
હા જો સેવાય કરી અને ચાય બધી રીતે ચાનું સારું ઓપનિંગ કર્યું.
અને આમ ખરેખર છે ને રોમોપીરના ભગત છે રહ્યા પાછા.
ભગત તો હા સાહો,
હું તો એના બહુ મોટો ફેન થઈ ગયો છું.
તમે કોકી હીરા લાવી
અને એનું જોડલો એટલે રોમ લખમણ જેવી જોડ છે એની ભલામણ શું તારે
એક નંબર. હા એ વાત હાસી છો તમારી, કઈ વાત હાસી. તમે કોકી છે ને
એને ઘરમાં લાયા છે ચા ગબ્બરજીની રે?
પૂછો જ ખરા.
હું લાયો તો મારા પર થઈ રહી છે,
તો મારે થઈ રહી છે ને વહેલો 4 દાડા છે, 4 દાડાથી થઈ રહી છે, પીને આવ્યો તો 4 દાડાથી મગજ જ કોમ કરતું નહીં.
તો મારે બોલ ઢીલા થઈ ગયા છે.
તમે કો તમારું મોનસી.
કુ
હા
એટલે જોગુજી, આમ તમારે કોઈ આમ રિવાજ બિવાજ છે કે નહીં આમ?
આવ રિવાજ તો છે, પણ એ તો વિવાહમાં હોય, એવો રૂમમાં થોડા રિવાજ લઈને આવો કોઈ, તમે વાત કરો છો યાર.
એટલે એ રિવાજની વાત નહીં કરતો હું.
અરે
હે આ ત્રીજે ઓલ અડધામાં આવી છે ને, હવે ઓલ ખહેમ નહીં. આમ તમે ચાચી વાપરો છો.
અમે ચા તો હવે શ્રી ઠાકોરજી ચા વાપરો છો.
આ હા હા હા, ખાલી નો મોપળે ને દમ રોવાટા ઉભો થઈ ગયા છે. સારું કહેવાય, સારું કહેવાય. અને તમે ચાર જણા છો, ચાર રકબી હારી ઠાકોરજીની ચા ની જોરદાર બનાવીને લઈને આવો.
તો હા તો અમે ગબ્બર ભાઈ કેવા મોણા છે ખબર છે?
ગબ્બર ભાઈ તો જબર માણસ છે એમ.
હા તો અહીંયાની ઠાકોરજીની ચા હું લાયેલો છું. તમે તો કોઈ દા સપનામાં જ જોઈ છે, મેં તો હકીકત લાયો છું.
ના ના, એમ તો હું લેબુડો બે હમણે લઈને પી રહ્યા હતા, કિલો લાવી હતી.
એટલે તો ઈ તો ખાલી ઠાકોરજીની લાયો છું, હું તો શ્રી ઠાકોરજીની ચા.
હા ઈરી ભાઈ, ઈરી ઈરી આપણે અર્જુન ઠાકોર નો ફોટો છે, ઈરી જ ચા લાયો.
હા
હું ભણેલો ઓછો છું એટલે મને થોડું વસ્તુ ઓછું ફાવે છે. આપણા અર્જુનભાઈ નો ફોટો તો છે કે નહીં માથે? બસ તારી અમને હીરું યાદ રે, લોગો મારેલો.
તો તમે હાલ મૂકો એમ કરો, તમે ઘડીક વેણો ખાલી, હું યો ગયો યો ચા લઈને આવ્યો.
હા, લોકેટ ગોળદો ને બલુર ઘોડાઓ.
એટલે મોળો લાવું કે મેઠો લાવું?
આપણા ઠાકોરજીની ચા એટલે એકદમ કડક મસાલો બસાલો નાખીને એવી બનાવજો,
આદુ નાખું કે ઇલાયચી નાખું?
એમાં કશું નાખવાનું આવતું નહીં.
એટલે દૂધની મેલું કે પાણીની?
કશું નાખવું નહીં, પોણે રેડીને આપણા ઠાકોરજીનો ચા નાખીને દૂધ બૂધ રેડીને લઈને આવો.
એટલે ગેસમાં જ મેલું કે ચૂલામાં છે?
એટલે જોગુજી જોકા પૈસા આવો. હે દૂધની રેડો ચાલ છે બોલો, દૂધની રેડો જ ચાલ છે, પણ ઠાકોરજીનો ચા નાખવાનું ના ભૂલતા.
આ એક નંબર યાર, તમારો આમ ભાઈ, આમ તમને ભાઈબંધ જેવા લાગવું હતું હોય.
કોકે કે પૂર્યું પૂર્યું પડ્યું એટલે આવતું થોડીક, મને તો ભૂખ લાગી.
એટલે લેબુડા રાખે તું જા, હવે ચા લાવે એટલું થોડું છે. લ્યો
એટલે માતાના છે ને કાલ તો હું નહીં આવું, હું તો નહીં રહી ગયા તો હું તો વહેલો નાસ્તો કરીને આવું છું. ક્યારે હું તો વહેલું રોટલી તેલમાં તળીને ખાઈને આવું છું.
ફળી ખા, ફળી વસે જોગુજીને વાલુડિયા ઘણા હે કપામ.
એટલે બગાડ ના કરાવરાય ભલા આદમી તમે ભાઈ.
એટલે ભૂખ લાગી છે, તું એ શું મેલ ને હોય ચાલી તું એ રહો.
એટલે તે ભાઈ ખાય.
લ્યા જોગોજી કઈ ના જ્યાં છે, ચા લઈને ચાર આવે છે, પાયમાં આવે છે, સોયલે જાતા નહીં, વેણા વેણા કરે છે. જોગોજી આવી દીકરી વેણ્યું નતું વેણવાનું. લ્યા અરે ચો જે વેણતા વેણતા. એ શું કરો છો અહીંયા?
હા હું એણે છે,
ઠેલું લઈ દા જરૂર નોટ કરો નહીં વેણું, ચા પીને પસવા. હા
હું એણે રૂ
શું કહેણો એટલે મોહનજી તમે આ બધું?
એટલે શું
એટલે આ શું વેણ્યું?
આજે કઈ ફર્યું?
એટલે રૂ વેણવા આવ્યા છો, ફળિયું વેણવા આવ્યા છો?
આ તો ફરી વાળા કાપે.
એટલે સોર,
આ તો આ શું ના કહેવાય ગઈ.
કોણ છે ના અહીંયા?
એટલે સોર જ છો કે આ પેલા બાપડા વિશ્વાય તમારા વિશ્વાય રૂ વેણવાનું પેલું કર્યું તમે. અલ્યા તોચું બગડશે, એ તોચામ તો ફળિયું ના વેણો રે.
અપાય એટલે પણ યાર હોદનું પછી શાકભાજી લેવા આવવું પડે, પૈસા કાઢવા પડે, મારા માથે છે બધું, તને ચો ખબર છે?
તું બંધ થા.
જેને તું સોનો મોનો
અલ્યા પેલા ધણીને એ આવું ના કરાય લ્યા. હડો પેલું ઠેલિયું નાખતા હડો ભરાઈ ગઈ છે, એ પાસે ફાળા વેણ દો.
તો ના કરાતું. સો પડી સો પડી અહીંયા નહીં વેણો.
તમે લઈ જાઓ.
મારા ઓળખે તો કે આ રૂ વેણવા આયા છે, ભાઈબંધ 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 કરી આ ભાઈબંધ ને પોણી સણીને લ્યો આ કિલો 2 કિલો દીધી ફળિયું. મારા ઓળખે હોય ને કોઈ શું કેવું હે. એટલે મારા ઓળખે આ સોર કેટલી ફળિયું વેણશી. પેલા જોગાજીને કશું રાખશી જ ને, આખું ખેતર મને લાગે ઉપાડીને લાવશી રોધારે. આયેશ પણ શીખ કેટલા જાશી કરે, આ તો રોટલા ખડવા જાખશું, એક ખાલી 100 ટોક ચા લેવા જ્યાં છે, એમાં કેટલી વાર કરીને આય.
ના લેબુડા
હા
તું ચર્ચા આઈને બેહી ગયો લ્યા.
અમે ચો તમારે કોઈ સોર વેડા કરો છો?
સોર ને શાકભાજી છે ના સોર અહીંયા. આ તો બાપડે બધે વસ્તી ને ખવરાય, હવ મલક ખાય છે, અમે સોર કેવરો
કીધું તું પેલા અહીંયા કીધું તું
એને ના કીધું તું, પણ અમે લઈ નતા જતા, આ આયા જ તા તેમાં જ લીધી રહી છે.
તો આમ કિલો 2 કિલા રૂ વેણ્યું તું કે પછી ખાલી ઓલમાં દેખાવ જ કર્યો તો?
ફરી તમે ખો છો.
લે ફળિયું તો આપણે ખસ, પણ આ ઠેલા ને ઠેલા નહીં ભર્યા.
બાબુજી
હા જોગાજી,
આમ તો સારું કરે, તમે મોથી આવીને બેસી ગયા, મારો ટૂંકો પાડો પડો.
એટલે તમે યાર રોટલા કરતા હતા શું?
લે લાવો લે.
રોટલા નતો કાઢતો પણ ચા તમે શું કીધું તું કે ચા કડક મેલી લાવજો.
એટલે આવો કડક તો ના હોય, આ તો 2 કલાક છે.
પણ આ તો શ્રી ઠાકોરજીની ચા છે એટલે એને ઉકાળવી પડે બરાબર નહીં.
એટલે થી ઠાકોરજી ની ગમે હોય ને.
અરે આ પીરખ લે લેબુડા.
ને પાછા એમાં એમતોજી તો પાછા દૂઠું જેટલો બોલ્યા છે.
લે શું વળી હું શું બોલ્યો જોગુજી?
તમે શું કીધું કે પેલા અર્જુનભાઈ નો ફોટો છે, અર્જુનભાઈ નો ફોટો ને આ તો ગબ્બર ભાઈની ચા છે.
એટલે હાથી ઓવે, એટલે મિસ્ટીન થઈ ગઈ તો હળદર માથે હતો આ શું?
આ તો તાર મને તમે વધારા થઈ ગયેલા લાગો છો.
તમે જ્યાં ને ઓલું પૂરી નહીં પડી.
તારે
હા, પાવરમાં આવ્યો છો હવે.
આ બે એની ફળિયું જ વેણી છે તમે જ્યાં તારા.
મારા ઓળશ્યા
એ ચા હારો બનેલા છે, ચા પીને તું વસમાં મગજ આગા પાછું મત કર મારું હાલ.
આમ ચા ચેવો લાગ્યો તમને કહો?
એક નંબર ટકા ટક ટકા ટક ચા તમારી છે.
હે
અમે ચો પીધો છે હજી કેવો છે ઈ. હજી સાસો ને ઉનો ઉનો ના પીવું તારે.
તે પણ પી
ના ચા ખરેખર જોગુજી, આ શ્રી ઠાકોરજીની ચા જોરદાર છે હો. એક પેકેટ થઈ રહ્યું હતું પણ ફેર બે લાંબો છે યાર તો
હેડો હલકાર જો.
5-5 કિલો લાવો એટલે 2-3 મહિના હેડ્યો થાય તમારે.
લાંબો છે ને.
મન લાબો, મન લાબો છે.
આ તો હાવ લેબુડ તો હાવ ઝાડ ઝાડ કરેલા જોગુજી. મને એટલો બધો ચોય આવે, એક બે પેકેટ તો હવ મોને.
એટલે કોમ આવે પડ્યો હોય
પણ આપણે ગબ્બરજી ચોય શેટા રે છે યાર લગતા પસાર પેટ્રોલ બાળો એટલે અમને ચા
નદી છે. ક્યાં
પાસા જોવે કે હોય એમાં મજૂરી જશે કોકના અહીંયા.
તો પણ તું તો મણની વાત કરે છે, મણ ચા લાભો. એ જોગુજી લ્યા જોજો.
આપણ તો મૂકો એમ કરો.
વાયદે હાલશે કે ના હાલે?
વાયદા નહીં લેબુજી, વાયદા તો કોઈ ના હાલે. ના મુજીએ વાયદે હાલવા ના આવે, પણ એના કરતા આ આપણે વિડીયો નાખે, વિડીયો કોમેન્ટ કરે ને ગબ્બરજી તો કાલ લઈ આવે તઈ હડો.
ચા તો મસ્ત બન્યો છે પણ મોય ઇલાયચી નાખવાની હતી.
એટલે શ્રી ઠાકોરજીની ચા આવી ગઈ એટલે બધું આવી ગયું મોય.
એ બધું આવી ગયું,
એવું
હવે આ ચા કદી જિંદગીમાં છે પીધો છે કે નહીં પીધો?
તારે બધું આવી ગયું.
પાડી જ નહીં કોઈ. આ હલકી ચા પી પીને બધા તૂટી ગયો છે.
હવે તૂટી ગયા. હવે જોગુજી ચા પીધો છે ને, શ્રી ઠાકોરજીની ચા પીધી છે ને, એટલે આ મગજ પાવરફુલ ને તમારે ઓલે આ જોડો ને પેલો જોડો, આ જોડો ને પેલો જોડો.
ખાલી તમારે જેઠે ઉભું રહેવાનું, ઠેલ્યું લે લે કરવાની.
આ તો પીરો પેલા પછી નશો થતો રહે.
હા,
ના થારે તાર પીવું કે સોટી રે બસ. અરે આ વળી કેટલું પાળી ગયું છે ભાઈ, તાપતું જ નહીં. પી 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 કરે.
તારા ઘરનો છે.
ઘરના ચા વાત કરે ઓલીમાં તો ઊંધું મારતું નહીં, પી પી કરે. ભાઈ ઠાકુરજીની ચા પાળી ગયું છે
હા તો ગબ્બર ભાઈ ની છે.
અહીં ખબર પડી નહીં ચા હારી છે ને ચામાં તાપતું નહીં.
આ એમ તો વળગ્યા તા જ પેલા.
એટલે ઓથો મારે લેવાનો છે એમ તું બતાવી લે હેરો, થોડું સાલ છે લે
અલ્યા યાર પી પીને આવતા હતો તાર કોકને હેરાન કર્યા વણા હોય.
10 ટકા લો.
એટલે ઓલ પાડી છે.
ના ના એના
પણ ચા બદલે તું બહુ પેલો શો છે
પણ ચમ આમ ચમ આટલો અડકાયો શો છે આમ?
એટલે ચા હારી છે.
અલ્યા ચા હારી છે પછી આમ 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 વળે વળે પીકી આ લુગડે બગાડ્યા.
એટલે ચા કોલા પાણી આવી.
એ તારું ભગવાન ભલું કરે તારું.
ખરેખર.
જુગાજી લ્યા હોય ને તો મેઠું નોસીને આલવી હતી કે મોય તારે અરે હમારો.
ખરેખર ત્રીજી રકબી ચા પીધી હો, જોરદાર ચા છે તમારી હો.
હા, ટોપ ચા.
ના તમારી નહીં, ગબરજીની.
તું તો અમે કજી તાપતું નહીં, બૈણા બૈણા પીધો તોય.
એના કા કેટલી જ મોઢા મોડ કે ભરી.
એટલે રાજકી પણ એ છોકરા બદલે રાજકી પણ આમ શું કેમ આમ આલ્યા જોગાજી લ્યા તમે લ્યા છોકરા પેલા આલો તો છોકરાને
છોકરો કોઈ આલો નહીં, એને તાપવા દે ને.
એ તું લેબુડો ચા પી તો ઓલી ઉપર ફટાફટ હું આવું મોહન ને બેસો હમણાં. અરે હમણાં કાપા ને કાપા ઉલાડી મેલો તું તાર નશો સડ્યો છે.
ફટાફટ હમણાં.
કાપા કાપા ના ઉલાડવાનું, રૂ વેણવાનું છે. ઉભા થાડો હરજીન કશું કરતા હતા સોને. અને આ શું તો મોય ફળિયું બળિયું વેણે કશું કર્યું નહીં હોય એનું.
મતકી બાપ તું ફળિયાનું ચો બાપે વાલ.
તમ તો બોલાવા છે.
લે હેડો, લે ઉભા થાડો ફટાફટ. વાની 2 વાગે રોટલા ખવડાવવા છે જોગાજી. ચા પાયા છે ને હાલ તો ઊભું થાય હેડે હવે.
એટલે પીડે ગયા.
સોટક છે સોટક.
પેલા ભૂંગળા ગોળ તો આણા છે ભાઈ.
એટલે પીડે.
હા, થેલું લે.
લે
ખરેખર હે મગજ આમ પાવર ફૂલ થઈ ગયું છે હો.
લે હેડો તાર.
લે ફટાફટ ઓલે થઈ ગયો લ્યા. ખરેખર આપણા શ્રી ઠાકોરજીનો ચાનો પાવર એટલે ટકાટક. અને હા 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 રૂ આણવાનો તો એટલો હરખ ચડ્યો છે ને. અને હું તો કહું છું આ બધા કોમ કરતા હોય અહીંયા શ્રી ઠાકોરજીની ચા આવી જાય ને તો હા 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 કોમ કરવાનો તો હરખ જ ચડે. ખટકો ખટકો.